ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવો નમઃ, તસ્મૈ શ્રી ગુરુદેવો નમઃ, તસ્મૈ શ્રી ગુરુદેવો નમઃ. ચાલો પ્રભુજી, આજની એક હું ગટના રજૂ કરું. કહેવાય છે ને કે સબસે બડી બીમારી ક્યાં કહેંગે લોગ, અને બાપની શું મજબૂરી હોય છે એ આ ગટના પરથી આપણને જાણવા મળશે. હવે બાપ અને મા, દીકરી અને એક દીકરો એમ કરી અને ચાર જણનું એક નાનકડું કુટુંબ હોય છે અને લોકો માલઢોર પાળી અને એમના દૂધડાથી એમનું જીવન ચલાવતા હોય છે. હવે એ લોકો સહેજ જિંદગી જીવતા હોય છે, નાનું એવું કુટુંબ હોય છે અને જેમ જેમ સમય જાય છે એમને એમ એમની દીકરી ઘરમાં જવાન થતી જાય છે. એટલે મા બાપને દીકરીની ચિંતા થાય છે કે હવે અમારી દીકરી જવાન થઈ ગઈ છે તો એનું ક્યાંક માગવું આવે અને સારી જગ્યાએ હું એને પરણાવી દઉં. પણ બાપની આર્થિક પરિસ્થિતિ એટલી બધી હોતી નથી, એટલે હવે દીકરીને પરણાવવા માટે પણ એમની જોડે એવી કોઈ સગવડ નથી હોતી કે એનો ખર્ચો ઉપાડી શકે. એટલે પ્રભુજી, દીકરી અને એમનો દીકરો અને મા બાપ ચારે એમના ઘરમાં ખોડિયામાં બેસી અને વાતચીત કરતા હોય છે અને એની દીકરીને બાપ એમ જણાવે છે કે બેટા, હવે આપણા કુટુંબવાળા મને બધા એવી ટકોર કરે છે કે ભાઈ, હવે દીકરી જવાન થઈ ગઈ છે તો તમે હવે દીકરીને ક્યાંક સારી જગ્યાએ ગોઠવી દો, એનું માગવું આવે તો. પણ બેટા, મારી એક લાચારી છે કે મારો તારો સંબંધ નસરો કરવો છે અને મારે પૈસા પણ નથી લેવા, પણ હવે શું કરું, મને કોઈ મદદ કરે એમ છે નહીં અને તારો પ્રસંગ કાઢવા મારી જોડે સહેજે પાંચેક લાખ રૂપિયા થઈ જાય, તને કાંઈક આપવું પડે કરિયાવરમાં, એવી કોઈ મારી હાલ શક્તિ છે નહીં. તો બેટા હું મનોમન મને રાત દિવસ નીંદર આવતી નથી અને તારી ચિંતા થાય છે. એટલે દીકરી બાપને એમ જવાબ આપે છે કે બાપુજી, હવે હું તો મોટી થઈ ગઈ છું, તો હું તમારી મા બાપની સેવા કરીશ અને આ ભૈલુને આપણે એને પણ પરણાવવો પડશે અને એનો સંબંધ કરીશું તો એને પણ ક્યાંક બે પાંચ લાખ રૂપિયા દેવા પડશે. તો એના કરતાં આપણે ભૈલુની તૈયારી કરીએ અને હું આપણે ક્યાંક મજૂરી કરી અને ભૈલું માટે પૈસા ભેગા કરીએ અને હું તમારો દીકરો થઈને રહીશ અને આખી જિંદગી હું તમારી સેવા કરીશ. એવી દીકરી બાપને આવી વાત કરે છે. એટલે બાપ કહે છે કે બેટા તું જવાન છે અને એમ કહેવાય ને કે દીકરી સાપનો ભારો કહેવાય, પણ હવે હું તને ઘરમાં મારી સેવા રાખું તો મને દુનિયા શું કહે કે કેવો બાપ છે કે એની સેવા માટે દીકરીને પરણાવતો નથી, એટલે મારે તને પરણાવવી તો પડશે જ. એટલે દીકરી બાપને એક રસ્તો આપે છે કે બાપુજી, જો આપણી હવે આર્થિક પરિસ્થિતિ તો છે નહીં, તો આપણા સમાજમાં સમૂહ લગ્ન તો થાય છે, તો આપણે સમૂહ લગ્નમાં નામ નોંધાવી દઈએ અને તમે ક્યાંક સંબંધ મારો કરી દો અને આપણે કંઈ સગાઈમાં પૈસા લેવા નથી અને સમૂહ લગ્નમાં હું પરણી જઈશ તો મારો ખર્ચો પણ નહીં થાય અને સમૂહ લગ્નમાં કરિયાવર કરિયાવર પણ આપે છે, ઘણું બધું સમૂહ લગ્નમાં દેવાનું હોય છે, એટલે તમારે કંકુન કન્યા કરીને તમે મને પરણાવી દેજો. એટલે બાપ કહે છે ના બેટા, પછી હું તને સમૂહ લગ્નમાં તો પરણાવું પણ પછી આ આપણું કુટુંબ છે ને એ મને આખી જિંદગી મેણા મારે અને મને પણ નાનમ લાગે છે, એટલે મારે સમૂહ લગ્નમાં તો તને નથી પરણાવી. અને એમ કહેવાય છે ને કે દીકરી તો છે ને એના ઘરના આંગણેથી જ વિદાય થાય, એટલે બેટા દુનિયા પછી છે ને આ કુટુંબ મને મેણા મારશે, એટલે મારે મેણા ખાવા નથી.
તો કે બાપુજી શું કરશું તારે હવે, એના સિવાય તો કોઈ રસ્તો નથી. એટલે આવી બધી વાર્તાઓ થતી હોય છે. અને પછી એના દીકરી એના કાકા આવે છે દીકરીના, એટલે કાકા એને વાત કરે છે કે મારી જોડે એક માગું છે અને આપણે જો તમારી આર્થિક સગવડ ના હોય, મને ખબર છે કે તમારી સગવડ નથી, તો આપણે પાંચેક લાખ રૂપિયા આપણે એની સગાઈ કરીએ, ત્યાંથી લવી લઈ લઈએ ને આપણે ક્યાં કોઈ જાણ કરવી છે, અને આપણે તો દીકરીનો ખર્ચો કાઢવા માટે લેવા છે ને, એને પરણાવવાને એનો ખર્ચો કરવા માટે આપણે ક્યાં એનાથી કંઈ ઘરમાં પૈસા મૂકવા છે. તો એમ કરીને એના બાપને એના કાકા સમજાવે છે. એટલે પછી બાપ અને દીકરીને એ બધા એના મા બાપ માની જાય છે અને પાંચેક લાખ રૂપિયા લઈ અને બાજુનું ગામ હોય છે ત્યાં એની સગપણ કરે છે, સગાઈ કરે છે. અને પછી દીકરીને પરણાવે છે અને સામા ઘેર એને મોકલે છે. હવે દીકરી બે ત્રણ આણા જાય છે અને એમ એમ સમય કરીને એક બે વર્ષ નીકળી જાય છે. અને એના બાપ અને મા બાપ ખૂબ સમજુ હોય છે, એટલે દીકરીને જલ્દી એનું ઘર કરાવી દે છે. હવે ઘર કરાવે છે, દીકરી સાસરીએ જાય છે અને ત્યાં મહિનો બે મહિના થોડો ટાઈમ સમય નીકળે છે. અને પછી એની નણદણ અને એના સાસુ સસરા હોય છે, એમાં એની નણદો એને મેણા મારે છે અને એને એમ કહે છે કે આ પાંચ લાખ રૂપિયાવાળી આવી, એમ કરી અને એને માણા મેણા મારે છે. અને દીકરીને એવું કહે છે કે તારા બાપે પાંચ લાખ રૂપિયા લીધા ને અમે વ્યાજથી લાવીને આપ્યા હતા અને વ્યાજથી લાવી અને મારા ભાઈનો સંબંધ અમે લોકોએ કર્યો હતો, એટલે મેં પાંચ લાખ રૂપિયાનું પંદર હજાર રૂપિયા દર મહિને વ્યાજ ભરીએ છીએ. અને અમારો ભાઈ છે તો કોઈની ગાડી ચલાવે છે ને દસ બાર હજાર રૂપિયા પગાર લાવે છે અને આ બે ચાર ગાય ભેંસો છે, એમ કરી અને પંદર હજાર રૂપિયા વ્યાજ ભરીએ છીએ ને ઘરનું પૂરું થતું નથી.
એટલે જો તારા બાપે રૂપિયા ના લીધા હોત તો અમે આ દેવામાં ડૂબી ના જોત ને અમારે આ દર મહિને પંદર હજાર રૂપિયા વ્યાજ ભરવું ના પડોત. એમ કરી અને એ દીકરીને ખૂબ એની નણદલો મેણા મારે છે. એટલે પ્રભુજી, દીકરી રડવા માંગે માંડે છે અને એ મનોમન વિચારે છે અને ઘરના ખૂણામાં બેસી અને ખૂબ રડે છે કે હું મારા બાપુજીને ના પાડતી હતી કે બાપુજી, મને સમૂહમાં ક્યાંક પરણાવી દો અને તમે આવા કોઈ પૈસા લેશો નહીં, પણ મારા બાપની પણ મજબૂરીની ઇજ્જત હતી એટલે એમને આ પગલું ના ભર્યું અને પૈસા લીધા અને મારે આજે સાંભળવું પડે છે. એટલે જેમ જેમ સમય જાય છે, મહિનો બે મહિના, દીકરીને તો સાસરીવાળા એની નણદો ખૂબ ત્રાસ આપવા માંડે છે અને રોજ ઝઘડા થાય છે અને પાંચ લાખ પાંચ લાખ વાળી આવી કરી અને જાહેરમાં બધા વચ્ચે આ રીતે એની નણદો એને ખૂબ મેણા મારે છે. અને એક દિવસ ખૂબ ઝઘડો થાય છે અને દીકરીને એમ કહે છે કે જા, તારા બાપ જોડેથી પાંચ લાખ રૂપિયા પાછા લઈ આવ અને અમે આ દેવું ભરી દઈએ તો અમે આ દેવામાંથી બહાર નીકળીએ, અમારે તો અહીંયા ખાવાના પણ ફોફા પડે છે. એમ કરીને ખૂબ ઝઘડે છે લોકો. એટલે દીકરીની સાંજ પડે છે, એના એના ઘરવાળા, એના પતિ સાંજે ખોરિયામાં આવે છે. એટલે દીકરી એમને એમ જણાવે છે કે આજ સુધી તો હું વાત નથી કરતી, પણ હવે તમારી તમારી બહેનો અને મારા સાસુને બધા મને મેણા મારે છે કે આ પાંચ લાખ રૂપિયાવાળી આવી અને તારા બાપના જોડે જા અને પાંચ લાખ રૂપિયા પાછા લઈ આવ. અમે લોકો પાંચ લાખનું પંદર હજાર રૂપિયા વ્યાજ ભરીએ છીએ અને મારો ભાઈ દસ બાર હજાર રૂપિયા કમાય છે અને માલ ઢોર છે એમાં અમારું પૂરું થતું નથી. તો તમે દીકરી એવું એના ભરથારને, એના પતિદેવને એમ કહે છે કે પતિ તો પરમેશ્વર છે, એટલે હું તમારી ખરેખર બહુ ઇજ્જત કરું છું અને આજ સુધી હું તમને કોઈ વાત કરતી નથી, પણ આજે હું તમને કહું છું કે એવું હોય તો તમારી બે બહેનો અને હું આજુબાજુમાં આ શહેર છે એમાં અમે ઘરકામ કરીએ અને ઘરકામ કરી અને થોડી દાડા અમે મહેનત કરીશું અને મહેનત કરીને કમાઈને આ દેવું ભરી દઈએ તો આ દેવું નીકળી જાય એટલે આપણું ઘર બહુ સરસ રીતે સહેજથી ચાલશે અને આ જો રોજનો કંકાસ છે એ મટી જશે. મારા પિતાજીની તો કોઈ એવી આર્થિક પરિસ્થિતિ છે નહીં કે એ મને મદદ કરે કે પાંચ લાખ રૂપિયા હું પાછા લાવું, અને એમને પાંચ લાખ રૂપિયા મારા લગ્નમાં અને એમાં ખર્ચો કર્યો છે અને હજુ મારો ભાઈ પણ નાનો છે, એ પણ નથી કમાતો. એટલે હું આ રીતે મજૂરી કરી અને હું તમારી બેન અમે બધા ઘરકામ કરી અને આ દેવું ભરી દઈએ. એટલે એનો ઘરવાળો એમ દીકરીને એની પત્નીને એમ કહે છે કે મારી બહેનો તો મજૂરી કરવા આવશે નહીં, તારે કરવી હોય તો તું જઈ શકે છે, પણ મારી બહેનો ઘરકામ કરવા જશે નહીં. એમ કરી અને દીકરીને ના પાડી દે છે. એટલે દીકરી એમ કહે છે કે કાંઈ વાંધો નહીં, તો હું મારી રીતે જેટલી થાય એટલી મજૂરી કરીશ અને હું દસેક હજાર રૂપિયાનું કામ કરી અને દસ હજાર રૂપિયા કરીને આપણે ભરીશું તો ચાર પાંચ વર્ષમાં દેવું ભરાઈ જશે. એટલે પ્રભુજીએ દીકરી સવારથી લગી અને સાંજ સુધી એ કામ કરી અને થાકી બાકી ઘરે આવે અને આ લોકો એને મેણા મારીને ખૂબ ત્રાસ આપે છે અને એનું જીવવાનું હરામ કરી નાખે છે. એટલે દીકરી ખૂબ રડે છે અને પછી એના બાપને વાત કરે છે કે પિતાજી, બાપુજી, તમે તો પાંચ લાખ રૂપિયા લીધા, પણ એમાં આવી આવી બધી પરિસ્થિતિ છે, આ અમારી નણંદો મને મેણા મારે છે અને શું કરશું? એટલે બાપ એમ કહે છે કે બેટા, મારી જોડે તો કોઈ સગવડ નથી, તને તો ખબર છે, પણ તું શાંતિ રાખજે, તેથી હું કંઈક જોઉં છું, જો કંઈક થાય તો હું વાત કરીશ, પણ હાલ તો ક્યાંય આપણી પરિસ્થિતિ બહુ ખરાબ છે. એમ કરી અને દીકરી પાછી વળી અને સાસરી જાય છે. અને બાપ એમ કે બેટા, દીકરી તો સાસરીમાં જ શોભે, હવે મેં તને પરણાવી છે, થોડું દુઃખ સુખ વેઠજે, પણ બેટા મારું નામ છે ને તું ઊંચું રાખજે. એટલે દીકરી અને બાપ ખૂબ રડે છે કે બેટા, જો મેં આ ભૂલ ના કરી હોત તો મારે આજ રડવાના દાડા ના હોત. એમ કરી અને દીકરી પાછી સાસરીમાં જાય છે.
દીકરી રોજ મજૂરી જાય, કામ કરે. હવે જેમ દિવસ જાય એ લોકો દીકરીને માર મારવા લાગે છે અને ખૂબ મારે છે, ખૂબ ત્રાસ ત્રાસ આપે છે અને દીકરીથી આ ત્રાસ સહન થતો નથી. હવે બાપને જો રોજ રોજ આ વાત કરવા જાય તો બાપ પણ ખૂબ દુઃખી થાય છે. એટલે દીકરી મર્યાદામાં રહી અને ખૂબ એનું શોષણ થાય છે. એટલે પ્રભુજી છેલ્લા દીકરીથી આ બધું સહન નથી થતું, એટલે દીકરી છેલ્લે એક કાગળ લખે છે અને બાપુજીને ચિઠ્ઠી લખે છે કે બાપુજી, હું તમને ના પાડતી હતી કે હું તમારો દીકરો થઈને રહીશ, આ તો મને સમૂહ લગ્ન કરાવો, પણ તમે પૈસા ના લેતા. મને શું ખબર કે આ કુટુંબ આવું હશે અને મને ખૂબ ખૂબ ત્રાસ આપે છે અહીંયા, મને મારે છે, મને જુડે છે, મારાથી કંઈ ત્રાસ સહન થતો નથી. હવે અમારી જિંદગીને હું ટૂંકાવી દઉં છું અને હું મારા પ્રભુના ઘેર જઉં છું અને હું આત્મસમર્પણ હું ઝેરના ઘૂંટડા પી અને આ જીવને હું ટૂંકાવી દઉં છું. બાપુજી, મારા ભૈલુને સાચવજો અને મને માફ કરજો અને હું બીજા જન્મમાં તમારો દીકરો થઈને આવીશ અને હું તમારી સેવા કરીશ. પણ આ જન્મ તો મારો સફળ થયો નહીં અને મને કોઈ સાસરીનું સુખ મળ્યું નહીં, એટલે હું મારી જિંદગીને ટૂંકાવું છું, એટલે મને માફ કરી દેજો. અને બીજી પણ દીકરીને હવે અમારા ચિઠ્ઠીથી દરેકને સમજ આપજો કે કોઈ સગાઈ કરો તો કોઈ રૂપિયા લેતા નહીં, ભલે સમૂહમાં પરણાવજો પણ પૈસા ના લેતા, નહીં તો મારે મારા જેવી કેટલીય દીકરીઓને આ ઝેરના ઘૂંટડા આપી અને આ જીવને ટૂંકાવી દેવો પડશે બાપ. એટલે બાપુજી, હવે મારી અંતિમ વિદાય હું લઉં છું અને હું બીજા જન્મમાં તમારે ત્યાં દીકરો થઈને આવીશ અને તમને હું તમારી ખૂબ સેવા કરીશ, મને માફ કરજો. બસ એટલી ખીતન તમારી વાલી દીકરી એમ કરી અને દીકરી ઝેરના ઘૂંટડા પી અને એની જિંદગીને ખતમ કરી નાખે છે. એટલે પ્રભુજી, હું દરેક સમાજને કહું છું કે ભલે સમૂહ લગ્ન કરાવજો, પરિસ્થિતિ ના હોય તો એવી કોઈ નાનમ ના રાખતા, પણ કોઈ દીકરીને વેઠવું પડે એવું ના કરતા. એટલે આ મારી વાત ઉપરથી બોધ લેજો કે ઘણી બાપની પણ મજબૂરી હોય છે, એવું નથી હોતું. પણ બાપને પણ કહું છું કે તમે એવી કોઈ નાનમ ના રાખતા કે તમને સમૂહ લગ્નમાં જવું જવું પડે તો કે ભાઈ મને નાનમ પડશે. તો સમૂહ લગ્નમાં ગયા હોત તો આ દીકરી બચી જોત અને આ દીકરીને તમારાથી વિખૂટી ના થાત અને આ દીકરીને જે ઝેરના ગોટલા આપી અને એનું જીવન ટૂંકાવવું પડ્યું એ ના ટૂંકાવત બાપ. એટલે આની ઉપરથી બોધ લેજો અને સમજ લેજો. દરેક સમાજને હું આ આ વાર્તાથી હું પ્રેરણા આપું છું. જય ગુરુદેવ, જય ભગવાન.